હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ રસોડે બનાવીશું સરસ મજાનું પૌવાનું પ્રીમિક્સ. આ પ્રીમિક્સથી આપણે ઇન્સ્ટન્ટ ગરમા ગરમ પૌવા થોડી જ મિનિટોમાં બનાવી શકીએ છીએ. આ પ્રીમિક્સનો ઉપયોગ આપણે ટ્રાવેલિંગ માટે પણ કરી શકીએ અને સવારની ભાગદોડમાં એકદમ ઇઝી બ્રેકફાસ્ટ તૈયાર કરવા પણ કરી શકીએ. હા, સાથે સાથે આપણે હોસ્ટેલમાં રહેતા આપણા બાળકોને પણ આપી શકીએ. તો ચાલો શરૂ કરીએ. અહીં મેં કાસ્ટ આયર્નનું પેન લીધું છે, જેને મેં લો ટુ મીડિયમ ફ્લેમ પર મૂકી દીધું છે. એમાં આપણે સૌ પ્રથમ પૌવાને શેકી લેશું. પૌવાને શેકવા માટે હંમેશા આપણે જાડા તળિયાવાળું પેન જ લેવું જોઈએ. આપણે આ પૌવાને ત્રણથી ચાર મિનિટ શેકી લેશું. તમે જોઈ શકો છો, આપણા પૌવા આ રીતે તૂટી જવા જોઈએ. તો હવે આપણે પૌવાને એક બાઉલમાં કાઢી લેશું. આ જ પેનમાં આપણે હવે તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું. અહીં આપણે રાઈને ફૂટવાની રાહ નથી જોવાની અને તરત જ આપણે જીરું પણ નાખી દેવાનું છે. જીરુંને પાંચથી છ સેકન્ડ જ શેકી લેશું અને એમાં તરત જ મગફળીના દાણા અને સૂકા લાલ મરચાં પણ નાખી દેશું. એકાદ મિનિટ માટે આપણે દાણાને શેકીશું. હવે આપણે આમાં લીલા મરચાંની કટકીને નાખી દેશું. મરચાંને પણ એકાદ એકથી દોઢ મિનિટ શેકી લેશું અને સાથે સાથે લીમડાના પાન પણ નાખી દેશું. આ બધું આપણે બેથી ત્રણ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર સરસ શેકી લેશું. બેથી ત્રણ મિનિટ પછી આ રીતે બધા જ ઇન્ગ્રેડિયન્ટ ડ્રાય થઈ જાય અને ખરખર અવાજ આવવા લાગે ત્યાર પછી આપણે બધા મસાલા એડ કરીશું. અહીં લીમડાના પાન અને લીલા મરચાં એકદમ ડ્રાય થઈ જવા જરૂરી છે, બાકી પ્રીમિક્સ બગડી જવાનો ભય રહે છે. હવે ગેસની ફ્લેમને લો કરીને આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું. આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આમાં આપણે જે શેકીને તૈયાર કરેલા તે પૌવા નાખી દેશું. પૌવાને હળવા હાથે મસાલા સાથે મિક્સ કરવું.
હવે આપણે આમાં સંચળ પાવડર નાખીશું. હવે આપણે આપણા ટેસ્ટ કરતાં વધારે પ્રમાણમાં નિમક અહીં લેવાનું છે, જેથી પાણીનો ભાગ આવે તો ફીકું ન લાગે. બંનેને હળવા હાથે સરસ મિક્સ કરી લેશું. હવે આમાં ધાણા જીરું પાવડર, સૂંઠ, મરી પાવડર અને મરચું પાવડર નાખીશું. ફરી પાછું આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડી વાર માટે, એટલે કે ચાર પાંચ સેકન્ડ માટે ચલાવી લેશું. હવે ગેસને બંધ કરી દેશું. આપણા પૌવા થોડા ઠરી જાય પછી આપણે આમાં દળેલી ખાંડને નાખીશું. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, હવે આપણું પૌવાનું પ્રીમિક્સ એકદમ રેડી છે. ચાલો હવે આપણે પ્રીમિક્સમાંથીને પૌવા કઈ રીતે તૈયાર કરવા તે જોઈ લઈએ. પૌવા તૈયાર કરવા આ રીતનું એરટાઇટ ગ્લાસ કન્ટેનર જ લેવું જોઈએ. આમાં આપણે એક કપ પૌવા લેશું. તેમાં આપણે અડધો કપ ઉકળતું ગરમ પાણી એડ કરીશું. તરત જ ઢાંકણ બંધ કરી લેશું. હવે આને દસ મિનિટ સુધી રહેવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને તેમાં થોડો લીંબુનો રસ નાખીએ અને પૌવાને આ રીતે સરસ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, તાજા જ બનાવ્યા હોય તેવા આપણા પૌવા તૈયાર થઈ ગયા છે.